નમસ્કાર મિત્રો, આગળના વિડીયાની અંદર આપણે કલમ નંબર વીસ સુધીની વ્યાખ્યા સમજી ગયા. આજે આ વિડીયોમાં IPC કલમ એકવીસથી લઈને IPC કલમ બાવીસ સુધીની વ્યાખ્યા વિશે વાત કરીશું. અને મેં તમને પહેલાં પણ કહ્યું હતું ગયા વિડીયોમાં કે આપણે જે અગત્યની કલમો છે તેના વિશે જ જાણીશું. અને મિત્રો, તમે અમારી ચેનલ ઉપર પહેલી વાર હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ના ભૂલતા. IPC કલમ એકવીસ, રાજ્ય સેવક. રાજ્ય સેવક આપણે કોને કહીએ? રાજ્ય સેવક એટલે એવા તમામ વ્યક્તિ જે સરકાર સાથે કોઈના કોઈ કરાર સાથે જોડાયેલા હોય અને એ કરારના બદલામાં એમને ફી, કમિશન અથવા તો પગાર મળતો હોય, એવા તમામ વ્યક્તિ રાજ્ય સેવક છે. પરંતુ દરેક રાજ્ય સેવક સરકારી નોકર નથી. કોઈ પણ વ્યક્તિ ધંધાના અર્થે કોઈ સરકારી કામ ચાલતું હોય અને ત્યાં તે કામ કરતો હોય, પણ તે રાજ્ય સેવક નથી. પરંતુ એ જ વ્યક્તિ સરકાર સાથે કોઈ કરાર કરીને કામ કરતો હોય, આના બદલામાં કોઈ કમિશન અથવા ફી, પગાર મળતો હોય છે, તો આ સરકાર સાથે કરાર કરીને કામ કરતા હોય તો તેને રાજ્ય સેવક કહેવાય. પણ તે સરકાર સાથે જ્યાં સુધી કરાર કરેલો હોય ત્યાં સુધી જ, જેવો તેમનો કરાર પૂરો થાય એટલે તે રાજ્ય સેવક ના કહેવાય. IPC કલમ બાવીસ, જંગમ મિલકત. જે વસ્તુ જમીન સાથે કાયમી રીતે જોડાયેલી ના હોય અને તે મિલકત ગતિમાન થઈ શકે તેવી તમામ મિલકતને જંગમ મિલકત કહીશું અને તેના સિવાયની બધી જ મિલકત સ્થાવર મિલકત કહેવાશે. હવે તમને પ્રશ્ન થશે કે જંગમ મિલકત અને સ્થાવર મિલકત એટલે શું, એ બંનેમાં તફાવત શું છે? તો કોઈ પણ સોનાના દાગીના હોય તે આપણે પહેરીને ગમે ત્યાં ફરી શકીએ, જે ગતિમાન હોય છે અને તેની ચોરી પણ થઈ શકે, તો આ બધી જ મિલકતને જંગમ મિલકત કહીશું. જે મિલકત આપણે સાથે લઈને ના ફરી શકીએ, તેની ચોરી પણ ના થઈ શકે તેવી તમામ મિલકતને સ્થાવર મિલકત કહીશું. આપણું ઘર કે ઓફિસ તે સ્થાવર મિલકત કહેવાય કે ઘર કે ઓફિસની ચોરી ના થઈ શકે. ઘર અને ઓફિસની અંદર ચોરી થાય તો જે ચોર ચોરીને લઈને ભાગી શકે તે બધી જ મિલકતને જંગમ મિલકત કહીશું અને જે ચોર ચોરી ના કરી શકે, તેને સાથે લઈને ના ફરી શકીએ તેને આપણે સ્થાવર મિલકત કહીશું. કોઈ ખેતરની અંદર કોઈ ખેડૂતનો પાક ઊભો છે, તે જમીન સાથે જોડાયેલો છે. જ્યાં સુધી તે જમીન સાથે જોડાયેલો છે ત્યાં સુધી તે સ્થાવર મિલકત કહેવાય. પરંતુ તે પાક લણી લ્યો અને તેનું ખળું લઈ લ્યો, પછી તે કોથળા કે બોરિયું ભરી લ્યો એટલે તે જંગમ મિલકત થઈ જાય. જ્યાં સુધી તે પાક જમીન સાથે જોડાયેલો હતો ત્યાં સુધી તેને કોઈ લઈ તો જઈ શકે નહીં, આખી જમીનને તો કેમ લઈ જવી? હવે તેનું ખળું લેવાઈ ગયું, તેના કોથળા ભરાઈ ગયા, તો હવે તે પાકની ચોરી થઈ શકે.
તો તે જ વસ્તુને કોઈ લઈને ભાગી શકે, તેની ચોરી પણ થઈ શકે તેવી તમામ મિલકતને જંગમ મિલકત કહેવાય. ચોરી ન થઈ શકે તેવી તમામ મિલકતને સ્થાવર મિલકત કહેવાય. IPC કલમ ચોવીસ, બદદાનત. ગેરકાયદેસર લાભ કરવાના હેતુથી અથવા તો ગેરકાયદેસર નુકસાન કરવાના હેતુથી કોઈ કાયદા વિરુદ્ધનું કામ કરવામાં આવે તો તેને બદદાનતથી કરેલું કાર્ય કહેવાય. વિસ્તારથી સમજીએ. તમે મોબાઈલ શોપમાં કોઈ સ્માર્ટફોન ખરીદવા જાઓ અને તમે ત્યાં એપલનો ફોન ખરીદો અને તેની કિંમત તો તમને ખબર જ છે, પણ તે મોબાઈલ શોપમાં એપલનો ફોન પણ રાખે જ છે, પરંતુ તે ઓરિજિનલ એપલના ફોન જેવો જ બીજો ડુપ્લિકેટ પણ રાખે છે. હવે એપલના ઓરિજિનલ ફોનની કિંમત માની લો એંસી હજાર છે અને ડુપ્લિકેટ ફોન તે મોબાઈલ શોપવાળાને ચાલીસ હજારમાં પડે છે. અને હવે તે તમને કહે કે તમે તો મારા જાણીતા છો, મારા જૂના ગ્રાહક છો, તમે મારા દુકાન સિવાય બીજે ક્યાં પણ ખરીદતા નથી, મારા મિત્ર છો, હું તમને એંસી હજારનો ફોન તમને વીસ હજારનો ફાયદો કરી આપું છું. અને તે એપલનો ઓરિજિનલ ફોન સમજીને તમે સાઠ હજાર રૂપિયાની ખરીદી કરો છો, પણ તે મોબાઈલ શોપવાળો તમને એપલનો સ્માર્ટફોન ડુપ્લિકેટ આપે છે. ડુપ્લિકેટ વસ્તુ આપીને તમારી પાસેથી ઓરિજિનલના પૈસા લેશે. તો તે મોબાઈલ શોપવાળાએ ગેરકાયદેસર લાભ કર્યો અને કૃત્ય પણ ગેરકાયદેસરનું જ કર્યું. તેમણે કાયદા વિરુદ્ધનું કાર્ય કર્યું. જે ઓરિજિનલ ફોન આપવાનો હતો તે ઓરિજિનલ ફોન ન આપ્યો અને ડુપ્લિકેટ ફોન આપ્યો અને પૈસા લીધા ઓરિજિનલ એપલ ફોનના, તો આવા કૃત્યને બદદાનતથી કરેલું કૃત્ય કહેવાય. IPC કલમ ઓગણત્રીસ, દસ્તાવેજ. દસ્તાવેજ આપણે કોને કહીશું? દસ્તાવેજ કે જેમનો શબ્દ, અંક, નિશાનીઓ કે ચિત્રો મારફતે રજૂ કરી શકાય, જેમના પુરાવા તરીકે ઉપયોગ કરી શકાય, જેને પુરાવા તરીકે સાબિત કરી શકાય તેવા તમામ પુરાવા દસ્તાવેજો કહેવાશે. IPC કલમ ઓગણત્રીસ એ, ઇલેક્ટ્રોનિક દસ્તાવેજ. આપણે ઇલેક્ટ્રોનિક દસ્તાવેજ કોને કહીશું? સમજી લો તમે કોઈ એમેઝોનના પ્લેટફોર્મ ઉપરથી કોઈ વસ્તુની ખરીદી કરો અને તે વસ્તુની ડિલિવરી તમારા ઘરે આવી જાય અને તેમાં બિલ નીકળતું નથી અને તે તમે એમેઝોનના એપ્લિકેશન પરથી તે વસ્તુનું બિલ ડાઉનલોડ કરો છો, તો તે જે બિલ છે તે ઇલેક્ટ્રોનિક દસ્તાવેજ કહેવાય. IPC કલમ ત્રીસ, કિંમતી જામીનગીરી. જે પુરાવા દ્વારા કોઈપણ વસ્તુનો માલિકીના હક પુરવાર થાય તો તે વસ્તુને કિંમતી જામીનગીરી કહેવાય. IPC કલમ ચોત્રીસ, સહગુનેગાર. સહગુનેગાર એટલે બે કે બેથી વધારે વ્યક્તિ દ્વારા સમાન ઈરાદાથી ગેરકાયદેસર સાધનોના મદદથી કોઈપણ કાયદા વિરુદ્ધનું કૃત્ય કરવામાં આવે તો તે અલગ અલગ કાર્યો કર્યા છે તેમ માનીને સજા આપવામાં આવશે.
માની લ્યો કોઈ ચાર વ્યક્તિ છે અને તે ચોરી કરવાનો પ્લાન બનાવે છે. એક વ્યક્તિ પ્લાન બનાવે છે અને બીજા ત્રણ વ્યક્તિ તે પ્લાન મુજબ ચોરી કરવા જાય છે, પણ પ્લાન બનાવનાર વ્યક્તિ સાથે નથી જતો. હવે ત્રણ જણા ગયા, તેમાં એક જણ ઘરની બહાર ઊભો રહીને ધ્યાન રાખે છે અને બે જણ અંદર જાય છે. હવે થોડી વારમાં ત્યાં પોલીસ આવી જાય છે અને જે બહાર ઊભો છે તે વ્યક્તિ ભાગી જાય છે અને અંદર જે બે જણ ગયા છે તે પકડાઈ જાય છે. તો આવા સંજોગોમાં શું આ બે જણને જ સજા થશે? બાકીના બે જણની પોલીસને ખબર નથી? પરંતુ નહીં, IPC ના કલમ મુજબ ચારે ચારને એક સરખી જ સજા થશે, નહીં કે ઓછા વધુ, કારણ કે ઈરાદો તો ચારે ચારનો ચોરી કરવાનો સમાન જ હતો, એટલા માટે તેની સજા પણ સમાન જ થશે. IPC કલમ ચાલીસ, ગુનાની વ્યાખ્યા. સામાન્ય રીતે કોઈ પણ વ્યક્તિ દ્વારા કરવાની વસ્તુ ના કરવામાં આવે અને ના કરવાની વસ્તુ કરવામાં આવે તો તે ગુનો ગણીને સમાન આરોપી માનીને સજા કરવામાં આવશે. હવે કરવાની વસ્તુ ના કરવામાં આવે અને ના કરવાની વસ્તુ કરવામાં આવે તો આનો અર્થ શું થાય? માની લ્યો કોઈ ટ્રાફિક સિગ્નલ છે તો ત્યાં લાલ લાઇટ થાય તો તેને ત્યાં ઊભું રહેવું જોઈએ, પરંતુ તે વ્યક્તિ ત્યાં ઊભો રહેતો નથી, તો આને કહેવાય કરવાની વસ્તુ છે તે તેણે નથી કરી. અને હવે ના કરવાની વસ્તુ એટલે ચોરી, ઝઘડો, કોઈનું ખૂન, તો આ વસ્તુ કાંઈ કરવાની વસ્તુ છે? તો કોઈ પણ વ્યક્તિ આવું કરે છે તો તે ગુનો બનશે. IPC કલમ ચુમ્માલીસ, ઈજાની વ્યાખ્યા. કોઈ પણ વ્યક્તિના શરીર, મન, પ્રતિષ્ઠા અને મિલકતને ગેરકાયદેસર રીતે ઈજા, હાનિ પહોંચાડવામાં આવે તો તેને ઈજા થયેલી ગણાશે. ઉદાહરણથી સમજીએ. કોઈ જગ્યાએ બેઠા હો અથવા ક્યાંક જતા હો તો સામાન્ય વાત વાતમાં સામેની વ્યક્તિને કંઈક મારી લે છે તો તે વ્યક્તિને વાગી જાય છે, તો તેને શરીરની ઈજા પહોંચાડી કહેવાય. હવે મન, કોઈ વ્યક્તિ બહાર ગઈ હોય અને તમે તે વ્યક્તિને મજાક મજાકમાં ફોન કરીને કહો કે તમારા પરિવારના સભ્યોમાંથી કોઈ વ્યક્તિને આવી ઘટના ઘટી અને આવું થઈ ગયું છે, તો તે બહાર ગયેલ વ્યક્તિને ધ્રાસકો લાગી જાય છે અને તેને હાર્ટએટેક આવી જાય છે. હવે તે વ્યક્તિને સીધું શરીરમાં નુકસાન નથી કર્યું, પણ તેને મન મારફતે ઈજા પહોંચાડી છે, તો આ ગુનો બનશે. હવે પ્રતિષ્ઠા, કોઈ પ્રતિષ્ઠિત વ્યક્તિની ખોટી ખોટી બાબત સમાજમાં ફેલાવવામાં આવે કે જે સાચું ના હોય, તદ્દન ખોટું હોય, તો આવી પરિસ્થિતિમાં તેની પ્રતિષ્ઠાને હાનિ થાય તો આ ગુનો ગણાશે. હવે મિલકત. કોઈ વ્યક્તિની બાઇક કે અથવા બીજી કોઈ વસ્તુ જે તેની મિલકત હોય તેને તમે કોઈ નુકસાન પહોંચાડો તો તે ગુનો ગણાશે. IPC કલમ પિસ્તાલીસ, જીવન. હવે જીવનની વ્યાખ્યા તે મનુષ્યની જીવનની વાત કરવામાં આવી છે, કોઈ પશુ કે કોઈ પ્રાણીના જીવનની વાત કરવામાં આવી નથી. IPC કલમ બાવન, શુદ્ધ બુદ્ધિથી કરેલું કૃત્ય. કાયદેસરના સાધનોનો ઉપયોગ કરીને ગુનાહિત વિચારની ગેરહાજરીમાં કરવામાં આવેલ દરેક કૃત્યને શુદ્ધ બુદ્ધિથી કરેલું કૃત્ય કહેવાશે. ઉદાહરણથી સમજીએ. શુદ્ધ બુદ્ધિથી કરેલું કૃત્ય એટલે કોઈ ઘટના ઘટે અને કોઈ વ્યક્તિ કોઈ હોસ્પિટલની અંદર એડમિટ થાય, પણ તેને સારું થતું નથી. પછી ડૉક્ટર તેમના પરિવારને કહે છે કે આ વ્યક્તિને ઓપરેશન કરવું પડશે, પણ તેમાં તેમના જીવનને બચાવવાના ચાન્સ બહુ ઓછા છે. હવે તમે ઈચ્છતા હો તો તેમનું ઓપરેશન કરીએ, તમે હા પાડો છો? પછી કોઈ એપ્લિકેશન ફોર્મમાં ડૉક્ટર દ્વારા તમારી સહી કરાવવામાં આવે અને તે વ્યક્તિનું ઓપરેશન કરે છે, પણ સંજોગોવશ ડૉક્ટર તે વ્યક્તિને જીવનને બચાવી શકતા નથી અને તે વ્યક્તિનું મૃત્યુ સર્જાઈ જાય છે. તો આવી ઘટના ઘટે તો ડૉક્ટરે તે વ્યક્તિનું ખૂન કરી નાખ્યું તેમ ન કહેવાય. ડૉક્ટરનો ઈરાદો તે વ્યક્તિને ઓપરેશન દરમિયાન મારી નાખવાનો નહોતો, તે તેનો જીવન બચાવવાનો પ્રયાસ કરી રહ્યા હતા, પણ તે ન બચાવી શક્યા. આવી ઘટના બને તો તે શુદ્ધ બુદ્ધિથી થયેલું કૃત્ય ગણાય. IPC કલમ બાવન એ, આશરો આપવો. કોઈ પણ ગુનેગારને આશરો આપવો તે પણ ગુનો જ બને છે. માની લ્યો કોઈ ગુનેગાર છે, કોઈ વ્યક્તિએ ગુનો કર્યો છે અને તેને તમે આશરો આપો છો, તો તે વ્યક્તિને તમે સાચવો છે, તો તે ગુનેગાર ગણાશે. મિત્રો, IPC ની કલમની વ્યાખ્યા તમે સારી રીતે સમજી ગયા હશો અને જો તમે સારી રીતે સમજી જ ગયા હો તો કોમેન્ટમાં જરૂર લખજો. આગળની IPC કલમ વિશે જાણીશું એક નવા વીડિયો સાથે. માટે તમે હજી સુધી અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકનને પ્રેસ કરવાનું ભૂલતા નહીં.